આષાઢ સુદ પૂનમ એટલે કે ગુરુ પૂર્ણિમા. ભારતીય સંસ્કૃતિમાં આ દિવસનું અનેરું મહત્વ છે. અંધકારમાંથી પ્રકાશ તરફ દોરી જનાર, અજ્ઞાનતાના આવરણ દૂર કરી જ્ઞાનનો દીપ પ્રગટાવનાર ગુરુજનો પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો આ પવિત્ર દિવસ છે. ગુરુ પૂર્ણિમાના પવિત્ર તહેવાર છે. ગુરુ પૂર્ણિમાના તહેવારને લઈને સુરતની Disable Welfare Trust of India સંચાલિત દિવ્યાંગ બાળકોની શાળામાં ગુરુવંદનાના કાર્યક્રમોની ઉજવણી કરવામાં આવી હતી.
Padmashri awardee doctor Kanubhai Tailor, પ્રમુખ, Disable Welfare Trust of India. આજે ગુરુ પૂર્ણિમા છે. ગુરુ પૂર્ણિમાના દિવસે મારા દિવ્યાંગ બાળકો પોતે ભગવાનના મંદિરે જઈ નથી શકતા, જેથી આ બાળકોએ ગુરુ ભગવાન સાંઈબાબાની પૂજા કરી, એમની આરતી ઉતારી, બધા ટીચરોનું પૂજન કર્યું. સાથે મારા બાળકોએ કહ્યું કે કનુભાઈ, આપે આ સંસ્થા ન બનાવી હોત તો અમે ભણ્યા વગર રહી જાત, એટલે તમે પણ અમારા ગુરુ છો. મેં એમની શ્રદ્ધા નિષ્ઠા માનીને એમની હામાં હા પાડી. બધા બાળકોએ ગુરુનું પૂજન કર્યું. એ નિમિત્તે આજે ગુરુ પૂર્ણિમાનું ઉજવણી થઈ છે.
Mayur Tailor, Divyang News, Surat.